ઉકાઈ ડેમમાંથી બે લાખ સુડતાલીસ હજાર બસો ને એકસઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ઉકાઈ ડેમમાં છેલ્લા ત્રણ દિવસથી સતત પાણીની આવક વધી રહી છે. વહીવટી તંત્ર દ્વારા સમયાંતરે પાણી છોડવા માટેનો નિર્ણય કરવામાં આવી રહ્યો છે. ગઈકાલે પણ ઉકાઈ ડેમમાંથી બે લાખથી વધુ પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જો કે ઉપરવાસમાંથી સતત પાણીની આવક થતાં આજે બે લાખ સુડતાલીસ હજાર ત્રણસો ને ત્રેસઠ ક્યુસેક પાણી છોડાતા સુરતમાં તાપી નદી ગાંડીતુર બની છે. હાલ ડેમની સપાટી ત્રણસો ને છત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ ફૂટે પહોંચી છે. તાપી નદીના જળસ્તરમાં વધારો થતાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના શરૂ થયા છે. ઘરોમાં પાણી ઘૂસતા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.